લાલનીના સંકેતો સાંપડી રહ્યા છે, ત્યારે એવું કહેવાય છે કે માવઠા વધારે થવાની શક્યતા છે અને પશ્ચિમ વિક્ષોભ વધારે આવવાની શક્યતા છે.
હમ
માર્ચના અંત સુધીમાં એક ભારે વાવાઝોડું બનવાની શક્યતા છે અને અરબ સાગરના કંઈક ભેજના કારણે માવઠા થવાની શક્યતા રહેશે.
ઓકે.
15 તારીખની આસપાસથી દિવસનું તાપમાન વધશે મહત્તમ અને 22 ડિસેમ્બર પછી બાદ આકરી ઠંડી પડવાની શક્યતા રહેશે.
હમ
પરંતુ જેમ જેમ ઠંડી વધતી જશે તેમ તેમ શિયાળુ પાક સારો થવાની શક્યતા રહેશે.
હમ હાલ જોઈએ તો 25 ઓક્ટોબરથી લઈને 2 નવેમ્બર સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં ખૂબ તીવ્ર માવઠું જોવા મળ્યું અને ખાસ કરીને હવે તો શિયાળાની શરૂઆત થવી જોઈએ, પરંતુ તેના બદલે ખેડૂતોને છે માવઠાનો માર સહન કરવો પડ્યો અને તેના કારણે રાજ્યમાં પુષ્કળ નુકસાન પણ થયું. તેને લઈને સરકાર દ્વારા 10,000 કરોડની રાહત પેકેજની સહાય પણ કરવામાં આવી. અને હવે જોઈએ તો આગામી સમયમાં કેવું વાતાવરણ રહેશે તે સૌથી મોટો પ્રશ્ન છે. હવે કોઈ માવઠું થશે કે કેમ? કારણ કે આપણે જોઈએ આ વર્ષે સતત માવઠાઓ આવી રહ્યા છે. એ સાથે જ જોઈએ તો હવે ઠંડી ક્યારે પડશે, કેવી પડશે, એ સાથે ઝાકળ પડશે કે કેમ? અને જોઈએ તો ખેડૂતો છે તે અત્યારે જે રીતે નુકસાનીમાં આવ્યા છે, તો હવે કોઈ આગળ માવઠાની શક્યતાઓ શિયાળા દરમિયાન છે કે નહીં, તે તમામને લઈને વાત કરવી છે. અત્યારે આપણી સાથે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત Ambalalbhai Patel જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. દાદા, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. દાદા, શું કહેશો કે જે રીતે આપણે જોઈએ તો આ વર્ષે જે સતત માવઠાઓ છે એક બાદ એક પડી રહ્યા છે અને છેલ્લે જે માવઠું પડ્યું, તીવ્ર માવઠું પડ્યું ને તેમાં ખેડૂતોને ખૂબ નુકસાન થયું, તો હવે આગામી સમયમાં કેવું વાતાવરણ રહેશે? અત્યારે આપણે જોઈએ તો હવે ધીમે ધીમે ક્યાંક ને ક્યાંક ઠંડીનો ચમકારો થોડો જોવા મળી રહ્યો છે, પરંતુ હવે આગામી સમયમાં કેવું વાતાવરણ રહેશે?
હવે જોવા જઈએ તો ધીરે ધીરે સવારના ભાગમાં ઠંડી વધતી જશે.
જી
રવિ પાકોના માટે સાનુકૂળ હવામાન થતું જશે.
જી.
લગભગ તારીખ 12 સુધીમાં સવારે ઠંડા પવનો ફૂંકાશે.
હમ
15 તારીખ પછી લગભગ મહત્તમ ઉષ્ણતામાનમાં વધારો થવાની શક્યતા રહેશે.
જી.
અત્યારે લઘુત્તમ તાપમાન લગભગ કેટલાક ભાગમાં 18 તો કોઈ ભાગમાં 15 તો કોઈ ભાગમાં 22 23 જેવું ધીરે ધીરે આટલું રહેવાની શક્યતા રહે છે.
હમ
એટલે રવિ પાકો માટેનું હવામાન સાનુકૂળ થતું જશે. ઘઉં જેવા પાકો અને જીરા જેવા પાકો માટે અને મસાલાના પાકો માટે હવે ધીરે ધીરે હવામાન સાનુકૂળ થતું જશે અને હમણાં લગભગ વરસાદની શક્યતા ઓછી હોવાથી ખેડૂત ભાઈઓ પોતાનું કાર્ય કરી શકે, કારણ કે અગાઉના વરસાદથી જનધનને ઘણી હાનિ પહોંચવામાં હતી.
જી. હમ બિલકુલ. તો જી દાદા, ક્યારે હવે ખેડૂતો છે પોતાના શિયાળુ પાકોનું વાવેતર કરી શકશે? કારણ કે અત્યારે જોઈએ તો હજુ થોડું દિવસ દરમિયાન તાપમાન ઊંચું જોવા મળે છે.
તાપમાન તો હજુ વધશે, લગભગ 15 તારીખની આસપાસથી દિવસનું તાપમાન વધશે મહત્તમ.
ઓકે.
લઘુત્તમ તાપમાન તો લગભગ 22 23 કેટલું રહેશે, પણ આમ છતાં રવિ પાકો માટે ઘઉં જેવા પાકોનું વાવેતર કરી શકાશે, જીરા જેવા પાકોનું વાવેતર કરી શકાશે અને સવારે ઠંડા પવનો ફૂંકાશે, જેના કારણે હવામાન સાનુકૂળ થતું જશે.
હમ જી.
પરંતુ જેમ જેમ ઠંડી વધતી જશે તેમ તેમ શિયાળુ પાક સારો થવાની શક્યતા રહેશે.
હમ
ઉલ્લેખનીય છે કે હવે નવી જાતની વેરાયટીઓ શોધવાનો સમય આવી ગયો છે.
જી.
વાતાવરણમાં બદલાવ સાથે જે વેરાયટીઓ ટક્કર ઝીલે તે વેરાયટીઓ કરવાનો હવે સમય આવી ગયો છે. જી.
જી, તો દાદા શું કહેશો કે હવે ખેડૂતો છે તે અત્યારે શિયાળુ પાકોનું હવે વાવેતર જો આગામી સમયમાં કરી શકશે, તો આ વર્ષે કયા શિયાળુ પાકો છે તેનું ખાસ કરીને વાવેતર કરી શકાય છે? કારણ કે આપ તો વર્ષોથી આગાહી આપો છો, આપે તો અનેક જે પાકો છે તેને જોયા છે, તો આ વર્ષે કયા પાક માટે કહી શકાય કે સારું વર્ષ છે?
અત્યારે તો સારું વર્ષ તો આગળ કહી શકાય, પરંતુ માવઠા વધારે થવાની શક્યતા છે અને પશ્ચિમ વિક્ષોભ વધારે આવવાની શક્યતા છે.
જી. હમ.
એટલે જીરા જેવા પાકોમાં કાર્યો અથવા તો લગભગ તો ચીમડાઈ જવા એવો રોગ ચરમો.
જી.
પરંતુ આવા વખતે જ્યારે ભેજું હવામાન હોય ત્યારે જીરા જેવા પાકમાં પાક સંરક્ષણના પગલાં લેવા સારા રહે.
હમ.
આ ઉપરાંત હવે ઘઉંનું વાવેતર ધીરે ધીરે કરવામાં આવશે અને ઘઉં માટે હવામાન સાનુકૂળ થતું રહેશે અને પછી ઘણા બીજા અન્ય શિયાળુ પાક છે એ પણ હવે ધીરે ધીરે લેવામાં આવશે.
હમ.
લગભગ 1 ડિસેમ્બરથી ઠંડા પવનો ફૂંકાશે અને 22 ડિસેમ્બર પછી બાદ આકરી ઠંડી પડવાની શક્યતા રહેશે.
હમ.
લઘુત્તમ તાપમાન લગભગ એ અરસામાં 8 ડિગ્રી સેલ્સિયસ જેવું અને 10 ડિગ્રી સેલ્સિયસ જેવું ઘણા ભાગમાં થવાની શક્યતા રહેશે. અને લગભગ 27મી ડિસેમ્બરે ઠંડીનો ચમકારો વધે, 11મી જાન્યુઆરી ઠંડીનો ચમકારો વધે અને ઉત્તરાયણ બાદ પણ ઠંડા પવનો હાથ ધ્રુજાવશે. એટલે હવે ધીરે ધીરે શિયાળુ હવામાન સાનુકૂળ થતું જાય છે.
જી.
પણ લાલનીના સંકેતો સાંપડી રહ્યા છે ત્યારે એવું કહેવાય છે કે ઠંડી વધારે પડે, એ તો વખત કહે છે, પરંતુ ઠંડી પડવાની શક્યતા વધારે રહેશે.
ઓકે. હમ. દાદા, જી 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 દાદા.
જી.
જી દાદા, આપે માવઠાની વાત કરી તો હજુ પણ કોઈ માવઠાની શક્યતાઓ રહેલી છે? કારણ કે આપણે જોયું તો બંગાળની ખાડી અને અરબ સાગર છે આ વર્ષે સતત સક્રિય રહ્યા છે, તો હજુ પણ શું એ સક્રિય છે અને આગામી સમયમાં કોઈ માવઠાની શક્યતા છે?
બંગાળ ઉપસાગર તો સક્રિય થતો જ હોય છે.
જી.
દક્ષિણ ચીન તરફના ટાયફૂનના અવશેષો આવે, આ ઉપરાંત અન્ય ટ્રોપિકલ સ્ટોર્મ આવે, જેના કારણે બંગાળ ઉપસાગર સક્રિય રહેશે અને લગભગ બંગાળ ઉપસાગરની શાખા છેક ડિસેમ્બર સુધી સક્રિય રહેવાની શક્યતા છે.
હમ.
હમણાં 18 નવેમ્બર બાદ બંગાળ ઉપસાગરમાં હલચલ જોવા મળશે અને તારીખ 24 નવેમ્બર બાદ હલચલ વધુ વધુ તીવ્ર બનશે અને માસના અંત સુધીમાં એક ભારે વાવાઝોડું બનવાની શક્યતા છે, જેની અસર લગભગ દક્ષિણ પૂર્વ તટો અને દક્ષિણ ભારતમાં થવાની શક્યતા છે.
ઓકે. હમ. ઓકે.
પરંતુ એક પછી એક આવતા પશ્ચિમી વિક્ષોભના કારણે, ઇન્ટરેક્શનના કારણે અને અરબ સાગરના કોઈ ભેજના કારણે માવઠા થવાની શક્યતા રહેશે.
હમ.
હવે સૂર્ય ધીરે ધીરે દક્ષિણ ગોળાર્ધમાં જશે અને દક્ષિણ ગોળાર્ધમાં સૂર્ય દક્ષિણ તરફ ખસતા જે પશ્ચિમી વિક્ષોભ છે એ નીચે આવવાની શક્યતા રહેશે.
હમ. હમ.
એટલે ઉપર એશિયાના પવન, ઠંડા પવનો પણ ફૂંકાવાની શક્યતા છે. એટલાન્ટિક મહાસાગરનું હવામાન પણ સક્રિય થશે. કાસ્પિયન સી અને મેડિટેરેનિયન સીમાંથી આ ઉડતા ઉડતા જે ભેજવાળા પવનો જે પશ્ચિમ વિક્ષોભ લાવે છે તે પણ સક્રિય થવાની શક્યતા રહે છે. એટલે જેમ સૂર્ય દક્ષિણ ગોળાર્ધમાં જેમ દક્ષિણ તરફ જતો થશે અને દક્ષિણ ગોળાર્ધમાં ખસશે તો વધારે પશ્ચિમ વિક્ષોભ આવશે, પણ સૂર્ય નીચે નીચે તરફ જતા પશ્ચિમ વિક્ષોભ નીચે આવવાની શક્યતા રહેતા માવઠું થવાની શક્યતા રહેશે. જી.
જી દાદા, આપણે માવઠાની શક્યતાઓની વાત કરી તો દાદા, માવઠું છે ક્યારે પડી શકે છે રાજ્યમાં?
માવઠું બંગાળ ઉપસાગરમાં લગભગ તારીખ 26ની આસપાસ જે વાવાઝોડું ફૂંકાવાની શક્યતા રહે છે, તેના ભેજના કારણે કંઈક અંશે અને એક પછી એક આવતા પશ્ચિમી વિક્ષોભના કારણે અને અરબ સાગરના કંઈ ભેજના કારણે લગભગ નવેમ્બરના અંત ભાગમાં અને ડિસેમ્બરની શરૂઆતમાં ક્યાંક વાદળવાયું કે માવઠું થવાની શક્યતા રહેશે, પરંતુ ડિસેમ્બરમાં ઘણા ભાગમાં માવઠું થવાની શક્યતા છે. જી.
જી દાદા, આ વર્ષે શિયાળામાં કેવો વરસાદ પડશે? કારણ કે ખાસ કરીને આપણે જોઈએ તો જે લાનીનો સક્રિય થવાની જે ચર્ચાઓ થઈ રહી છે, તો શિયાળા દરમિયાન કેવી વરસાદની, કેવા ઠંડીની શક્યતાઓ છે?
એક કારણ એવું આવ્યું છે કે લા નીનોની અસર થાય તો ઠંડી વધે, પરંતુ આ વખતે પશ્ચિમ વિક્ષોભ વધારે આવવાની શક્યતા રહેશે, એટલે ડિસેમ્બરમાં તો માવઠું થવાની શક્યતા રહેશે, પરંતુ ઉત્તરાયણના આજુબાજુમાં પણ માવઠું થવાની શક્યતા રહેશે.
જી. હમ
ફેબ્રુઆરીમાં કંઈક વધુ માવઠું થવાની શક્યતા રહેશે અને માર્ચ માસમાં અને એપ્રિલ માસમાં ત્યારે કરા સાથે કમોસમી વરસાદ ત્રાટકવાની શક્યતા રહેશે.
હમ
જી.
ઓકે, તો દાદા, શિયાળો આ વર્ષે લાંબો ચાલે તેવી શક્યતાઓ છે?
લા નીનોની અસર થાય તો શિયાળો લાંબો ચાલી શકે. લગભગ શિયાળો 20મી ફેબ્રુઆરી સુધી રહેવાની શક્યતા રહેશે અને
ઓકે.
ત્યારબાદ પણ કંઈક ગુલાબી ઠંડી રહેવાની શક્યતા રહેશે. એટલે 20મી ફેબ્રુઆરી બાદ ધીરે ધીરે ઉષ્ણતામાન વધવાની શક્યતા રહેશે. જી.
જી દાદા, શું કહેશો કે આવનારું વર્ષ છે, હવે આવનારો શિયાળો છે, ત્યારબાદ ઉનાળો છે ને ત્યારબાદ ચોમાસું કેવું રહેશે ખેડૂતો માટે, ખાસ કરીને લાંબા ગાળાની આગાહી મુજબ આપણે જોઈએ તો?
લાંબા ગાળાની આગાહી મુજબ જોવા જઈએ તો લા નીનો અસર છેક ચોમાસા સુધી નહીં રહે, ત્યાર પછી ન્યુટ્રલ તરફ જાય છે કે કઈ તરફ જાય છે એ કહી શકાય નહીં, પરંતુ આમ છતાં આગામી વર્ષ સારું જવાની ધારણા મૂકી શકાય.
હમ
જી.
જી, તો દાદા, હવે નજીકમાં જોઈએ તો હવે આગામી સમયમાં કહી શકાય કે રાજ્યમાં ચોખ્ખું વાતાવરણ રહેશે, તો કહી શકાય હવે જે તાપમાન છે તે ક્યારે નીચે જશે?
તાપમાન હમણાં દિવસનું તાપમાન ઊંચું રહેશે, સવારે ઠંડા ઠંડા પવનો ફૂંકાવશે. ડિસેમ્બરના શરૂઆતમાં કંઈક તાપમાન વધુ નીચું આવવાની શક્યતા રહેશે અને 22 ડિસેમ્બર બાદ તાપમાન ઘણું નીચે જવાની શક્યતા રહેશે. જી.
જી, તો દાદા, અંતિમ પ્રશ્ન છે કે શું કહેશો કે ખેડૂતોને આ વર્ષે ઘણું બધું નુકસાન થયું છે, તો હવે શિયાળુ પાકો કેવા રહેશે?
શિયાળુ પાકોમાં અત્યારે હાલ હવામાન સુધર્યું છે, એટલે શિયાળુ પાકો સારા રહેવાની શક્યતા રહે છે. અલબત્ત મરી મસાલા પાકોમાં કંઈક રોગ આવવાની શક્યતા રહે. જીરા જેવા પાકો છે એમાં પાક સુરક્ષાના પગલાં લેવા યોગ્ય રહે. જી.
જી, તો દાદા, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલભાઈ પટેલ અને તેમણે જે રીતે વાત કરી છે કે આગામી સમયમાં છે કેવું વાતાવરણ રહેશે અને એ સાથે જ જોઈએ તો તેમણે કહ્યું છે કે આગામી સમયમાં લાનીનો છે
આભાર.
છે તે સક્રિય થઈ શકે છે અને તેની અસરના કારણે આવનારું વર્ષ છે કેવું રહેશે, શિયાળો, ઉનાળો અને ચોમાસા દરમિયાન કેવું વાતાવરણ રહેશે.
તે
અને દાદાએ વાત કરી છે કે આગામી સમયમાં હજુ પણ માવઠા પડવાની શક્યતાઓ રાજ્યમાં નકારી ન શકાય, એટલે ક્યાંક ને ક્યાંક હજુ પણ માવઠાની શક્યતાઓને લઈને પણ દાદાએ વાત કરી છે. અને આ સાથે જ જોઈએ તો અનેક દર્શક મિત્રો છે અમને સતત કોમેન્ટ કરીને જણાવી રહ્યા છે કે તેમના વિસ્તારમાં આ જે માવઠું પડ્યું છે, તીવ્ર માવઠું પડ્યું છે, તેના કારણે ભારે નુકસાન થયું છે. અને ત્યારે આપના વિસ્તારમાં અત્યાર સુધીમાં જે માવઠું પડ્યું છે તેના કારણે કેવું નુકસાન થયું છે તે અને ખેતી કે આપે વાવેલા પાકને લઈ આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો પણ અવશ્ય પ્રયાસ કરીશું. એ સાથે જ કોઈ પણ પ્રશ્ન આપ અમને જણાવી શકો છો. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.